નમસ્કાર મિત્રો અમારા નવા ઓડિયો આપનું હાર્દિક સ્વાગત છે અને મિત્રો વાત કરવાની છે સિહોર ના જે ગૌતમભાઈ મકવાણા છે અને જે મમતા જે મરાઠી છે તેમની સાથે આ ગૌતમભાઈ પ્રેમ થઈ ગયો હોય અને ગૌતમભાઈ અત્યારે જે મમતા મરાઠી છે તે લગનની આના કરતી હોય અને જે ગૌતમભાઈને ખૂબ જ અઘાટ પ્રેમ થઈ ગયો હોય મમતા મરાઠી સાથે અને જે ગૌતમભાઈ એની પાછળ પાગલ થઈ ગયા હોય અને જે ગૌતમભાઈએ દોઢ લાખ રૂપિયાનો જે મમતા પાછળ ખર્ચો કર્યો હોય અને જે મમતા લગ્નની આના પાડતી હોય અને ગૌતમ મકવાણા જે કંટાળી અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો કે મનસુખભાઈ રાઠોડને સાથે બધી વાતચીત કરે છે કે જે મમતા મરાઠી છે તે મને બહુ જ ગમે છે અને મારે એના સાથે અઘાટ પ્રેમ થઈ ગયો છે અને મેં તેની સાથે દોઢ લાખનો પણ ખર્ચો પણ કરી નાખ્યો છે અને મારે મમતા સાથે લગ્ન કરવા છે એવી રીતે બધી મિત્રો વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો જે ગૌતમભાઈ જે મકવાણા છે અને જે શિહોરના છે અને હાલ સુરત રહેતા હોય અને જે મમતા મરાઠી સાથે એને અઘાટ પ્રેમ થઈ ગયો છે અને અત્યારે મમતા મરાઠી તેને ફોન કરતી નથી અને ગૌતમભાઈને અત્યારે એના વિના રહેવાતું નથી અને દોઢ લાખનો પણ ખર્ચ કર્યો અને છતાંય અત્યારે ફોન બોન કાંઈ

મોહની કરાવી છે મોહની હા એમાં અને મારે બીજ છે મારા મારા ઘરના ઓફ થઈ ગયા કમળી થઈ ગયા બોલો હે આપડે કઈ સમાજ બોલો વડકર મકવાના પરિવાર ઓકે હા પર્વતપાટી અમે જ્યાં પર્વતપાટીયા હા તો આવું આવું આવા બનાવ બની ગયેલો છે અને વાતચીત થઈ ને ડાયરેક્ટ લગન ની આપડે વાત કરી હતી તો એ બીજા કોઈ રિલેશન નતા સમજ્યા અને એના આપડા મમ્મી પપ્પા ને એ છોકરી ઘરે આવીને મળી ગઈ અને બેન એ બધા આયા તા ઘરે મુલાકાત લેવા એટલે બધું પાકું કરી નાખ્યું કે આપડે એક બે મહિના માં લગ્ન કરી નાખશું એમ અને બે લાખ રૂપિયા ભરવાના થશે કે એમ તો આપડે એ રીતની હા પાડી દઈએ કઈ વાંધો નહીં આપડે મંજૂર છે બરાબર અને પછી એની વાત ખર્ચા જે આમ ચાલુ થઈ ગયા વાતચીત થઈ ગયું ચાલુ એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે છે અને હવે એ હા પાડે ના પાડે એ બધું કે છે લગ્ન નું ઈ ભાઈ મો ના બો ના કીધે નો થાય

હે હું વિચાર આવે છે જો સોમવારે બપોર પછી નો મેં નથી હજી સુધી ખાધું બરાબર છે હા ખાવા ની કદાચ કોશિશ કરી તો એકાદો બચકો બે બચકા કદાચ ખાઈ શકું એમ એ રીત નું છે એટલે મૂળ તને પ્રેમ થઇ ગયો છે હા મને પ્રેમ થઇ ગયો છે એ હાચો અને એની સાથે હું આપડા ગમે એ વસ્તુ કરવા તૈયાર છે એમ દિલ દે ચુકે સનમ હા હા એવું છે તારા પ્રેમ કેવી રીતે થયો તો આ એ રીતે વાત કરી એટલે રૂબરૂ મુલાકાત જ હતી રૂબરૂ કેવી રીતે મુલાકાત થઇ હતી હવે એમાં મારા કાકાની લોકો રહી છે ને ઉપર અને બેન એ લોકો રે છે વારંવાર આવતી એટલે એ છોકરી નું કાકી ને પસંદ આવી કે આ છોકરી છે એટલે વાત કરી પછી જોયું પછી એમાં લગ્ન થાય એમ હતું એટલે આગળ પ્રોસેસ કરી એ રીતનું થયેલું છે પછી અમાર બે ને આમને સામને બેહાડી ને વાત કરાવી ભાઈ જો આ છોકરો છે તમને પસંદ છે તો કે હા એ કે મને પૂછ્યું મેં કીધું હું જવાબ આપીશ એમ હા તમારે પછી એકા બીજા જે કઈ પ્રેમ માં ઓલા વાયદા કરવા પડે એવા કર્યા તા કઈ વાયદા તો એને ઘણા કરેલા છે એના સેના કર્યા તા વાયદા તો એને કીધેલું છે કે

રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી એના મેસેજ ચાલુ હોય ફોન ચાલુ હોય રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી હું એની હારે વાત કરું સવારે સાત વાગે ઉભો થઇ ને કામ એ જાઉં ઊંઘે પૂરી નો થાય એ રીતના ને ઓલું કર્યું તું અને સોમવારે બપોર પછી નો phone બંધ છે ને બે વાગ્યા ને દસ મિનિટ નો switch off છે અત્યારે એનો ફોન હમ પછી ખોલ્યો જ નથી એમ છે મતલબ એને તારા થી હવે નારાજી આવી ગઈ એવું છે હવે એવું તો મને કઈ લાગતું નથી કેમ કે એના છેલ્લા જે મેસેજ હતા ને ફોન માં મોકલ્યા હતા ને એ બધા એ રીતના ઇમોશનલ ઇમોશનલ મેસેજ મોકલ્યા હતા લવિંગ ના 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 એવા બધા કે તમારા વગર મારથી નહીં રહેવાય આવું ને તેવું એવું બધું અને એને બહાનું કાઢ્યું એને કીધું તું એક મારા મારા બનેવી ફોન આપવાનો છે ને એ એટલે ચાર ત્રણ ચાર થી મારો ફોન બંધ રહે એમ મારા બનેવી ફોન બગડી ગયો છે એમ મને કીધું તો પછી ફોન એને દઈ દીધો હોય ને કદાચ હા તો પણ ફોન કદાચ લઈ દીધો હોય પણ માણસને એક બીજા વખત ન રહેવાતું હોય તો એ કોન્ટેક્ટ તો કરે ને કોઈ પણ રીતનો પણ ઈ તને રહેવાતું નથી એને રહેવાતું ઈ રૂકરું તો હવે એના માટે શું કરવું જોઈએ હવે એના માટે પ્રેમ હશે હા તો ફોન આવશે હા અને જો પૈસાનો પ્રેમ હશે હા તો પછી સવારમાં ટાઢા પાણીએ અહીંયા નાહી નાવાનું તો ઈ રીત નું નથી તો મેં તો જે વાયદા કર્યા હતા ને એ વાયદા પ્રમાણે મેં એને કીધું તો કે તું છેલ્લી છોકરી છે આપડી life માં બરાબર બાકી તારી સિવાય હવે કોઈ આવશે નહી એની હાટુ મેં તને પી કીધું ને તો બંદ કરી દીધી બરાબર માવા ને આંટી ને બધું એની હાટુ મેં બંધ કરી દીધું સમખાઈ લીધા હતા આ બધું બંધ કોઈ વ્યસન મારી life માં નહી હોય તો તો તે પ્રેમ કર્યો પણ દિલ કર્યો એમ હા પણ એની હાટુ મેં બંધ કર્યું ને આજ સુધી ને એમ અને બધા આમ ધીરે ધીરે બંધ કરે મેં એમ નઈ એક હારે જ બને એક જ ઝટકે બન એમ એ રીતના એની આ તો મેં કરી નાખ્યું અને જે કઈ એને ઘરમાં ઘરે ગયો ને મને એમ લાગ્યું ઘરમાં આ વસ્તુની જરૂર છે એટલે મને ખાલી એમ આપણે આપડી રીતે અંદાજ આવે ને કા વસ્તુ જરૂર છે તે વસ્તુ લઈને આપણે ડાયરેક્ટ આપી દેવી કાલે એ રીતના આપડે બધા દિલથી સંબંધ રાખ્યો છે એમ પણ એવી ઓલી ઓલી બીજી કોઈ ગણતરીમાં નહીં

કાલે હું રજા પાડીને ઘર બાજુ ગયો સોમવાર બરાબર તબિયત તબિયત ખરાબ છે છે ખાવા ધ્યાન એટલે બગડી એમ નામ મુલાકાત થઈ નઈ ઘરે તાળું મારેલું હતું બારી ખુલ્લી છે એટલે બારી ખુલ્લી છે એટલે ગામ તો નથી ગયું એ રીતનું છે મને આનો એક રસ્તો બતાવી દો મારે

એને કીધું કે તમારા ઘરના મકાન એને કીધું નઈ ભાઈ કે કોક મકાન ત્યાં તો મોટું મકાન લીધું ભાડે આઠ હજાર રૂપિયા ભાડું કરે ને એવું મોટું મકાન એની હાટો થઈને લીધું નતર આપડે એ મકાનની જરૂર નથી એવડું મોટું ભાડું કરવાનું પણ એની હાટો આપડે એને જે જે કીધું એ બધું આપડે એની હારે ખરા જ રહ્યા છીએ પણ તો હવે એને કદાચ પ્રેમ નહીં હોય તો નહીં હોય તો પણ એને ઈ જે વાયદાઓ ઈ રીતના કરેલા છે બરાબર અને એની વાત ઉપરથી વાત પૈસા દેતો તો એટલે કર્યા હોય કદાચ અ હે નહીં એવું તો મને નથી લાગતું મને પ્રેમ વસ્તુ જ દેખાય છે પણ કાક કોક ના કહેવા આવી ગયું હોય કે પછી કઈ એમને તમને ખબર છે સુરત માં દરેક પ્રકારના ના માણસો મળી રહે અને બીજો કોઈ એમ કોઈ જેન્ટ્સ ની તો એવું કઈ એને છે નહીં સમજી લો

પછી એને બોલતા કઈ વાર ન લાગે અમીલો એ વાત છે હવે તારું નામ શું કીધું આરના ગૌતમ ગૌતમ હા ગૌતમ મકવાડા ગૌતમ ગૌતમ ફ્રાન્સી બેબા ફોના મકવાડા ઓકે અને રહેવાનું ક્યાં છે પર્વત પાખ્યા હે પર્વત પાટિયા અમેજા પાર્ક પાસે પર્વત હા પર્વત પાટીયા પર્વત પાટિયા સુરત હા સુરત ઓકે હાલ પર્વત પાટીયા સુરત અને આ છોકરી નામ શું છે મમતા હે મમતા મમતા હા એ બી મારી મમતા મરે નહીં એનું મારે હું કરવું

આ પ્રેમ ની વાત મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાત મારે દિલ થી કેવી અને હા બદ કલી ય તારા દીધેલા મન દેવા દેજે તારા કીધેલા મન કેવા દેજે અને હા તું એ કલી પણ છે દાદા એમ એમ જ છે

એ મને ખેતરે ભાત લઈ આવતી તીર મારા ખેતર ભાત લઈ આવતી તી એ હલ ખડી ઓ રી એમ છે બાપુ આવેળું મા વીરડો ગાળતી તીર વેળુ મા વીરડો ગાળતી તી એ હલ બારી બહુ તારી ઈચ્છા હોય તો મોકલ ભાઈ અને તારે બાકી બીજું ડીડક નહીં હાલે ભાઈ તારી ઈચ્છા છે છત્રી ની છાતી ની સ્ટીલ નું કલેજું હોય તો વાત કરો દાદા છત્રીની છાતી ની આવડી નહીં શકે છેલ્લા શ્વાસ સુધી નો તમે તમે એમ કહેતા હોય ને હમણાં ને હમણાં અહીંયા સોમાઈ જવાનું છે ઉભા ઉભા સોમાવું નથી એટલે તને મદદ કરવા માટે તને કહું છું તારો ને એનો ફોટો મોકલ તો તારો સોમાવાની જરૂર નથી હવે હમણાં બાય તને ફોન કરે હા તો હું તમને મોકલું બરાબર ફોટો અને બાકી તું કે આમ છે ફલાણું ને એવું કાઈ નું હાલે સાહેબ પ્રેમ તો જો અમર બનાવો હોય

અરે મને આવી જો હાડી બીજ બાપુ મોરલો ઠંકાર કરે પછી મોરલો બોલે હો હા એ તો છે હા એમ એટલે એ તમારા દોલડા ને વારો એ તમારા રૂદિયા ને વારો મારા રે હમ માનો ધીરે

એ પ્રિતડી કરી તો ગોરી બલને કરી પણ યધવતે તોડ વીર નોતી એ છોડી મારી આંખ લડી રહી ગઈ રોતી મન બહુ દુખ છેલા હવે હા મન બહુ દુખ છે તું કેમ મને રોવરાવે શું કરું દાદા બોલો મારી તારી મજૂરી હોય તો મને ફોટાને રેકોર્ડિંગ ને તારા ફોટા મોકલ હાલલનગર રાખી જો હાલો એટલે કામ પતાય મને અખિલ બ્રહ્માંડ ના મારે પ્રેમ થઇ ગયો હું એને પ્રેમ કરું છું એ સાહેલી મળ્યા

अरे सारे जहा की तो कहां भी असर होगी जो हारो प्रेम होय तो क्या ही पण असर था यार ये तो छे पण अबे ये लेता जाजो ने दिलडा देता जाजो रे बदले में प्यार हमारा लेता जाजो रे गोरी लेता जाजो ये ऊ छे इच्छा होय तो भाई करन खोटो खोटो तर एمناмна घुंसवाना कर मारिए जिंदगी बकड़ी जायला तो जिंदगी तो, तो बगड़ी गई छे

કાય માં ધનાલો બન તો તો મિત્રો તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું અને જે આ સિહોરના જે ગૌતમભાઈ હતા અને જે બીજવર હતા અને જે હાલ સુરત રહેતા હતા અને જે મમતા મરાઠી સાથે એને અઘાટ પ્રેમ થઈ ગયો હતો અને મનસુખભાઈ રાઠોડને બધી વાતચીત કરી કે જે મારો પ્રેમ છે તમે મને પૂરો પાડી દો અને મનસુખભાઈ રાઠોડે ઓડિયો પણ વાયરલ કર્યો અને મનસુખભાઈ રાઠોડે પણ જબરજસ્ત લવ સોંગ ગાયા તો મિત્રો આખું આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જણાવું જણાવજો કે આ ગૌતમભાઈ જેવા જે આ મમતા મરાઠી સાથે પ્રેમ થઈ જાય છે અને પછી આ મમતા મરાઠી જેવા જે દોઢ લાખ રૂપિયા પણ લઈ લે છે અને પછી આના નાના ને એવા જવાબ કરે છે અને જે આવા લોકો જે આવા છોકરા મકવાણા જે ગૌતમભાઈ છે તે આવી રીતે ખરેખર પ્રેમમાં ખૂબ જ પડી અને પછી આવી રીતે પસ્તાતા હોય છે અને મનસુખભાઈ રાઠોડને ઘણા બધા આવા પણ ફોન કરતા હોય છે તો મિત્રો આ રેકોર્ડિંગ તમે ગમ્યું હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરી અમે અમારા તમારા સુધી અમે નવા નવા ઓડિયો અને વિડીયો પહોંચાડતા રહીશું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળીશું નવા વિડીયોમાં સુધી જય હિન્દ જય ભારત